સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોકમાં. આજે તમે જોઈ શકો કે ટેણિયાઓને બધાને સ્કૂલે મૂકવા જવાનો મારો વારો આવ્યો ટેક્સી પાર્સિંગ લઈને. ચમ કે વર્દી એ ટેક્સી કલરની જ છે અને સ્કૂલે મૂકવા જવા માટે રિક્ષા બોધેલી, પણ રિક્ષા આવી નહીં. સવારથી બ્લોગ બનાવવાનું વિચાર્યું, એટલે મિત્રો તમે જોજો આગળ. આજે આખા દિવસનું કાર્ય અને આખા દિવસનો વિડીયો મોટો બનશે થોડો, પણ બન્યા રહેજો વિડીયોમાં અને જોતા રહેજો. આજ જવાનું કેમ્પે જવાનું અંબાજીમાં એ પગપાળા જાય સંઘ, એના માટે અમે કે બાલિયાસનથી કેમ્પ કર્યો હોય, એ કેમ્પે જવાનું હોય આજ. તો તોનું તમને થોડો નજારો બતાવે, તો બન્યા રહેજો બ્લોકમાં. તો ગાઈઝ, બુની કોક કે હ કે બ્લોક અમાર નિશાળે બ્લોક ના ઉતારતા. ચમ ના ઉતારતા? કઈ બધી
બેનો બધી આવતો.
બેનો? હા, તમારી બેન એ તો બેન હો કે હા, અમે તો ઉતારવાના જ છીએ.
ના ઉતારા.
ના ઉતારવાના જ છીએ, જોઈ લેતા ઉતારવું કે નહીં.
ના ઉતારા.
હો તને બેન હો બોલતો હો મારતો તને બેન
ના ઉતારા.
ના ઉતારી જ દેવું તું જો હવે તને.
ના ઉતારતા નહીં.
તો ગાઈઝ, આપણે બુનીની નિશાળે થોડો બ્લોક ઉતારી દઈએ. બુનીને નિશાળમાં જાય એટલો તો ઉતારીએ. તમે સ્કૂલમાં અંદર જો એ તો ઉતારીએ ને. હા, તો એટલો ઉતારીએ.
એટલો ઉતાર.
ચલો, હા, એ બુનીમની સ્કૂલે આવી ગયા. સ્કૂલનું કામ ચાલુ હ. લેડો ઉતરો, હેડો છોકરો. સ્કૂલમાં રૂમો બને હ, એકાદ વર્ષ જેવું લાગશે હજુ તો. હંદી હવારની સ્કૂલ રહેશે છોકરોની.
ઉતર ના.
ચલો બાળકો, bye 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 bye. તો આજે અમે બાલિયાસણના કેમ્પે આવીએ અને આ બધા અમારા મિત્રો, આ રસિકભાઈ જોજો, આ ભાઈ ભાઉભાઈ જે કેમ્પના આયોજક એમના સુપુત્ર.
મોટા દાદા.
આ ભાઈનું નામ હું બધું અસુ, ઓરિજિનલ નામ ખબર નહીં, રોજ ભેગા રહીએ પણ.
હસુ હસુ.
ભાઈ પેલા ઉભા એ ભાઈનું નામ હું સાહિલ, કિરણ, મનમ, પછી અરે ભાઈ વિષ્ણુભાઈ, હા દિલીપભાઈ. દિલીપભાઈ જોજો આ બાજુ. અને અરે ગોવાજીને તો તમે બહુ જૂના જાણીતા ઓળખતા જ હશો. સેવા કેમ્પે બધા છોકરા આવ્યા બીજો ને બધા સેવા કરવા આવ્યા છીએ. આ ભક્તોની સેવા કરીએ છીએ, જે પૂન મળ્યું એ. ચાલતા યાત્રાળુ જાય એમનો પણ તમને બતાવી દઉં. હા, જય અંબે, જય અંબે, જય અંબે. તો ગાઈઝ, નાસ્તામાં હું આવ્યું?
તો નાસ્તામાં ભક્તો માટે કેળો લાયા. ફરાળી કેવડાનું ભાઈ, ફરાળી કેવડાનો ટાઈમ પતી ગયો, હવે કેળો. ઓકે. તો ગાઈઝ, આ અમારા ગામનો અમારો ભત્રીજો થાય, ભૈલું નોમ. અને આઈડી નો
ભૈલું બ્લોગ, ભૈલું બ્લોગ 8156. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા કાકાને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
હા, અને સપોર્ટ કરજો ભાઈને, બહુ મહેનત કરે અને યુટ્યુબમાં ચેનલ. અમારા ગામનો છોકરો અને સારો છોકરો, બ્લોગ બનાવે, માપના માપના બનાવે બિચારો, સાઈડ બિઝનેસ જેવું કામકાજ, પણ તમે સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો તો બનાવજો રોજ.
હા, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ, તમે જોઈ શકો આ ભક્તો
સેવા કરવા આયા પર.
ગોવાજી સેવા કેમ્પે આયા સેવા કરવા.
આ કેળો નહીં ખાતા ભાઈ, ઓય રે ખાયા.
પેલા પેટ પૂજા.
કીધું.
તો ગાઈસ, આ અમારા નવો છોકરો આવ્યો અમારા ગામનો કેમ્પ ઉપર સેવા કરવા માટે, એનું નામ જેકી. આ ભાઈ સંજયભાઈ. હાય ગાઈઝ. અહીં અને આ અમારા છોકરાની ટીમ. છોકરો હાય કે બધો. જેમ બે. હા, કઈ બાજુ?
કાર્યકર્તા આલ્યા.
તો ગાઈઝ, આ મારો એક મિત્ર, એનો છોકરો આવ્યો તો જોઈ શકો. અરે ગોગા મહારાજ ના ભુવાજી છીએ.
જય માતાજી.
હા, જય માતા, જય અંબે, જય અંબે.
જય અંબે.
હા, હાય ગાઈઝ કઈ દે હેડે.
Hi guys,
AB channel like, share અને સબસ્ક્રાઇબ કરજો. કઈ AB Gujarat, AB Gujarat.
AB channel, AB channel ને લાઈક કરો. અરે AB.Gujrat channel subscribe કરો, લાઈક કરો, શેર કરો.
Like કરો, ફોલો કરો, અધિક સે અધિક કરો છે. જે કે
બોલ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ. હું આ બધા નવા નવા વિડીયો બને ને એમાં ચેડી પોઈન્ટ આરે કોનો ભાગ કાપી મેલે, ઓનો મેલ,
એ રોડ બચવા માટે લે. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો બસ.
અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, શેર કરવા તો લગીને ના ભૂલતા.
બાલિયાસણના કેમ્પ ઉપર જઈએ તો મિત્રો, તો બન્યા રહેજો મારા બ્લોગમાં. ગાઈસ, તમે જોઈ શકો કેમ્પનો ફાયદો પૂરેપૂરો ઉઠાવતા માણસને.
અરે તો આખી રાત ગયા ને અમે બધું વાપરી ગયું.
તો ગાઈસ, તમે જોઈ શકો આ સેવા કરવા આયા કેમ્પ ઉપર. તો ગાઈસ, ગોવાજી કો કે તમને?
હવે કોઈ બીજું લાવવું હવે. હવે બીજું સફરજન ખાવું ભાઈ,
તો ગોવાજી એમ કે મિત્રો
કે લારીઓ બંધ થઈ ગઈ તારે.
કે સફરજન કે સફરજન કહીએ કે કોઈ કરીને લોહી સારું થાય.
લોહી ઓમનો પી પી, દારૂ પી અને લોહી બધું બારી કૂટ્યું ને હવે કેમ્પ ઉપર લોહી બનાવવા માટે આયા. અરે સફરજન ખાવા તમે જોઈ શકો ગાઈસ, આ ઓયનો શરીર હંતાઈ રહ્યા ગાઈસ, તમે જોઈ શકો.
તારું તારું તો કે તારું કે પેલા પેલા તારું કે ને હું ના ખાઉં સફરજન.
આ ઓયનો શરીર તમે જોઈ શકો ગાઈસ.
તારું કે
આ કેમ્પે આયા સફરજન ખાવા, લોહી બનાવવા માટે આયા.
તારું કે હવે તો આખી જિંદગી હવે સફરજન.
તો ગાઈસ દાદુભાઈ બે શબ્દો કહેશી કેમ?
હલો.
હા બોલો. હલો કેમ
હા, મારા તકલીફ હોય બરાબર.
હવે માઇક નહીં,
હા,
એ તકલીફ નહીં કહેવાની આપણે.
માઇક નહીં, માઇક નહીં.
હા એ તકલીફ નહીં કહેવાની, આર્ય તકલીફ કહેવાય કે આપણે સફરજન શા માટે ખાઈએ છીએ?
હવે સકાન જો આપણો સફર દારૂ પીએથી આ શરીર વધારે છે, બરાબર, બગડી જાય, પણ આ સફરજન ખાય ને તો વધારે થાય.
લોહી બના, દારૂ પીવાથી શરીર બગડી જાય. લોહી બનાવવા માટે શરીરમાં લોહી બને તો દારૂ પીતા હોય તો દારૂ કોઈ પીતા નહીં એવું કહી દે
હા, આરતી દારૂ કોઈ પીતા હોય ને, ઇંગ્લિશ પીતા હોય, દેશી પીતા હોય, કોઈ પીતા નહીં.
કોઈ. હા મારી ફૂલ ધમકી.
મારે બોલ ધમકી દાદુજી ભીખાજી
દાદાજી ભીખાજી ભીખાજી વીરાજી
વીરાજી હવે ખા હવે પડે. હા જા.
સફરજન થી લખાયો.
હોવા ભીખાજી વીરાજી બોલો.
ભીખાજી વીરાજીએ સફરજન લખાયો મિત્રો આજે કેમ્પમાં.
હા હમ
તો બધા ભક્તોને પ્રસાદ લઈને આગળ જવા માટે નમ્ર વિનંતી.
એક તો લાવો.
કાલે કાલે
કાલે એવું લખાવાનું.
કાલે ભીખાજી મામ
તું આમ આમ દૂધો ભરજે, ફરીથી ભરી આમ ભરજે. પેલા વાદરા રાજા રેન્ચુ જેવો લાગે. તો ભાઈ છોકરો મજા લેવા માટે આવી ગયો.
ભલે આટલી લઈ લે.
કયું આપણી ચેનલ કઈ દાદુ?
SB AB
અરે AB Gujarat,
AB Gujarat
AB Gujarat ને લાઈક કરો, શેર કરો, કહી દે.
AB Gujarat share કરો,
શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, સારી સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઓછું ના દે છે ભાઈ. એ આવીને બધું આવ્યો, ટેન્શન ના લે.
બધું લખાયું છે, ખો તમે તાર.
ના ના, ટેન્શન લે હું અમે બે ભેગા થઈ આયા.
દાદુભાઈ ફોન આવ્યો અને કી ચોકણો ચલું આવો
હા ખાધું
આખા જ
હવે હોવા. હવે હું રિટર્ન જેવો ચલવા વચ્ચે પહોંચ્યો, બરાબર. હે ભાઈ, ઘડીક લઈને ફોન કરો, બરાબર. એટલે હા, તું ભાઈ આ પેલો મારે એક ભાઈ
લે ભાઈબંધ કે ના માનતા એટલે હું કહું કે આપણે છોકરો આખા જ આખા જ. હલો બોલો, તમે છો કોબે? તો અમે પેલો હોમો ઉકેડો નહીં? હા એ ઉકેડા ઉપર જ બે આવીએ. જો હેલો,
અરવિંદ
દેખોણો દેખોણો, પેલો હોમમાં ઉકેડો જો.
એ બાજુ બહુ
કે પાછળ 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 કે પાછળ આવે છે.
હેલો હેલો, કેટલા હો? ઓબે કયા ઓબ? સવારે આ તો પેલો તમે નતા આયા કાલ બપોરે? ઈકણ બેહાઈએ અમે. આપણો ઉકેડો ઉકેડો
કદી હાસી રે.
જોયો? હા, હવે લાઈન ઉપર આવે.
હા, હવે કે ગમો
દાદુ તો ફોન ઉપર ફોન આવી રહ્યા મિત્રો, તમે જોઈ શકો.
અરવિંદને બોલાવ. હા હા, અરવિંદને કોણ કે લઈ આબા નહીં જતો. સફર થઈ બેઠો બેઠો. હા હા, લે એ કે સફર થઈ બેઠો બેઠો વાળો બોલ.
હેલો, કે ને પાન પૈસા 2 રૂપિયા લઈ લેજે તું. 300 હલે
300 તો 100 રૂપિયા નહીં લાગી.
તે મારે કહેવાનું તું કે.
તો.
તો મિત્રો, આ ભાઈ પતેભાઈ હે નોમ અને બાલિયાસનના હી અને ગાયક સી, ભજન ગાવાના. તો કોઈ તમારો પ્રોગ્રામ હોય તો ભાઈનો કોન્ટેક કરી શકો. અમનો પ્રોગ્રામ મેં મારી ચેનલ ઉપર નાખેલો, તો મિત્રો જોઈ અને શેર કરજો, સપોર્ટ કરજો. ગાય હા સારું છોકરો અને તકલીફ બચારાના મા બાપ નહીં, નાનપણમાં હતો ને એક્સપાયર થઈ ગયેલો હ અને મહેનત બહુ કરે બચારો, તો એને થોડી સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી. તારે કોઈ કહેવું? તો ગાઈઝ, અમારા પરમ મિત્ર હિતેશભાઈ આવી ગયા, જે મિનરલ વોટરના દાતા.
દાતા નહીં, દાતા દાતા.
હારું, કહી દે, દાતા નહીં.
દાતા નહીં.
હા, તો તમે શું લખાયું કેમ્પમાં, કહી દો હેડો આપણે.
આપણે લખાયું કશું નહીં, પણ આ બિસ્કીટ ને એવું તોડવા આવીએ, કારણ કે પબ્લિક ને બગડી જાય ને તો એ ખરાબ ઉલ વળી જાય એટલે. અને તમે કેમ ના તોડો છો?
એક કામ કરો, આ બિસ્કિટ નહીં ભાવે, આગળ જવા દે, આખો ભોળો પાકો ભોળો આગળ.
તમે કેમ ના તોડો છો? આ પાકો પડો.
અમે હવારના અહીંયા. તો મિત્રો, આ કેમ્પના આયોજક ભાવેશભાઈ અમારા, તો એમના અત્યારે ચા પી રહ્યા, તો એમને ખૂબ ખૂબ આભાર એમનો કે આ બધું સાહસ હિરાય કરી અને એમના થ્રુ આ બધું થાય.
કેટલું તોડ્યું હવાનું? કેટલું તોડ્યું? ચા પી રહ્યા હતા, અત્યારે ચા પી રહ્યા. અને બપોરે જમતા તો બપોરે જમતા ઘરે નહીં.
અને કેમ્પ ઉપર યાત્રિકો અને અમારા ગામની પબ્લિક ભરપૂર સંખ્યામાં અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, તો તમે આ નજારો નિહાળી શકો છો.